Congress નેતા શક્તિસિંહ ગોહિલ પહોંચ્યા અસારવા સિવિલ. ભત્રીજા યશરાજસિંહના મૃતદેહને પણ સિવિલ લવાયો. અસારવા સિવિલમાં કરવામાં આવી રહ્યું છે પોસ્ટમોર્ટમ. કોંગ્રેસના અનેક નેતાઓ પણ પહોંચ્યા સિવિલ હોસ્પિટલ. પોસ્ટમોર્ટમ બાદ પરિવારને મૃતદેહ સોંપવામાં આવશે. વધુ વિગત મેળવીએ સંવાદદાતા માનસી પાસેથી. માનસી, કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલના ભત્રીજાએ આપઘાત કરી લીધો છે. પહેલા પત્નીની હત્યા કરી, ગોળી મારીને હત્યા નિપજાવીને ત્યારબાદ પોતે પણ આપઘાત કરી લીધો. અસારવા સિવિલમાં મૃતદેહ લાવવામાં આવશે. શક્તિસિંહ ગોહિલ પણ ત્યાં પહોંચ્યા. વધુ શું વિગત?
ભાવિશા, ચોક્કસથી જે રીતે આત્મહત્યા કરી, જે રીતે ગોળીબાર કર્યો હતો ને ત્યારબાદ પોતે આત્મહત્યા કરી હતી, આ સમગ્ર ઘટનાને પગલે જે બોડી મૃતદેહ છે તેને અસારવા સિવિલમાં લાવવામાં આવ્યા છે અને અસારવા સિવિલમાં હાલ જે પોસ્ટમોર્ટમ છે તે કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસના તમામ જે નાના મોટા નેતાઓ છે તે ખાસ કરીને આવી પહોંચ્યા છે અને કોંગ્રેસના જે પ્રવક્તા છે મનીષ દોશી તે પણ આવી પહોંચ્યા છે અને કોંગ્રેસના નેતા કે જેમનો ભત્રીજો હતો શક્તિસિંહ ગોહિલનો તે પણ આવી પહોંચ્યા છે, તેમના પરિવારજનો પણ આવી પહોંચ્યા છે. મહત્વની વાત એ સામે આવી રહી છે કે હાલ તો પોસ્ટમોર્ટમ છે તે કરવામાં આવી રહ્યું છે મૃતક દંપતીનું અને ત્યારબાદ થોડીક જ ક્ષણમાં તેમના જે પરિવારજનો છે તેમને મૃતદેહ સોંપવામાં આવશે. મહત્વની બાબત એ સામે આવી રહી છે કે જે મૃતક યશપાલસિંહ હતો તે ક્લાસ 1 અધિકારી હતો અને 2 મહિના પહેલા જ તેમના લગ્ન થયા હતા અને લગ્નના 2 મહિના બાદ જ આ જે ઘટના છે તે ઘટી હતી અને મોડી રાત્રે જે રીતે સગા ભત્રીજા અને ક્લાસ 1 અધિકારી યશરાજસિંહ ગોહિલે પત્ની સાથેના ઝઘડા બાદ તેમની પત્નીને ગોળી મારીને પોતે પણ આપઘાત કરી લીધો હતો. આ સમગ્ર ઘટના બની હતી અને ત્યારબાદ ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે અને પંચનામું પણ લખવામાં આવી રહ્યું છે. કેવી રીતે ઘટના ઘટી હતી, શું વિગતો હતી તે અંગે પણ પોલીસ વિભાગ દ્વારા જે તપાસ છે તે તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ તે પહેલા હાલ જે પોસ્ટમોર્ટમની જે પ્રક્રિયા છે તે કરવામાં આવી રહી છે અને ત્યારબાદ તમામ જે ફોર્મ છે તે પણ ભરવામાં આવશે અને પોસ્ટમોર્ટમ બાદ આ જે મૃતદેહ છે પતિ પત્નીના તે તેમના પરિવારજનોને સોંપવામાં આવશે. જી.
જી માનસી, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ.